વિસાવદરના મુજબ અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆર લખવામાં આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસ એ પૂરી દેવા પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની બપોરના બાર વાગ્યા થી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યા થી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં અત્યારે પાંચ વાગ્યા છે પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી મામલતદાર આંકડા આપવા તૈયાર નથી પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ આમનામાં કોઈ શરમ નથી એકદમ બે શરમ બનીને બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે કરીએ પીઆઈ પૂછે છે એક સાહેબ ફરિયાદ લઉ ના લઉં કોનું નામ લખું કોનું ના લખવું આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે હમણાં પંદરમી ઓગસ્ટ આવશે સ્વતંત્રતા દિવસ પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને સ્વતંત્રતા દિવસ ઉજવશે પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદર ના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદર ના અનાજ રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ આજે દોસ્તો અમે વિસાવદર ના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો નજીકથી બતાવો બાપાની ઉંમર જોઈ લો

એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસ એ પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે ભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાય આખી વાત કરો એટલે આવતી જશે આ બાજુ ફરીને કયો આખી હું ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધા ને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામ માં માલ આવ્યો નહી લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધા ને જતો રહ્યો પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિના નો અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો તો છઠ્ઠા મહિનામાં બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકો એ હું કયું કે આ ગરીબ જનતા ગરીબ માણસો પાછી અંગૂઠો લઈ લીધો અને માલ મન આવે એમ બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિના નું ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમીને ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનો અને સાતમાનો એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એકસાથે અનાજ આવ્યું આ વિસાવદરની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું કેટલાક ડીલરો નહીં દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાકધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ

ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગજાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે

ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદર ના અનાજ તો ગુંડાઓ મારે એમ છે પોલીસ અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવી કરોડો નો અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાહત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો

એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકો ને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદારને બચાવે મામલતદાર ગુંડાને બચાવે ગુંડાને પાછું નેતા બચાવે નેતાને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાપા તમારે શું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો આ જોયા હતો હું ઓલું લખવાનું શું થયું જાવ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા એ ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી હતી પછી ત્યાં મારે નાનો દીકરો ઉછરી ગયો ને પછી મારે મોટા દીકરા બે મણા મારી દુકાન બાજુનો નવાણીયાનો રિટેલર છે ને એ મારી હાથી દેતો હમ એટલે ઈ તો રેડી વ્યવસ્થિત હાથ તો બરાબર પછી મારી પાસે આઈનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના આ તમારા ચાર્જમાં તમે લ્યો ને તમને છૂટા કરજો ત્રણ નું કઈ ને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતે આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પડે કે ભાઈ હાલે છે એમને હાલવા દે મેં આકે અને પછી એના એ આ કે મને કઈ આ જીતુ ઠાકર છે ને જીતુ ઠાકર છે મહેતા જીતુ મહેતા છે ને એ માલ બધે એ ઉપાડી લીધો મને એમ કે બાપા માલ આવી ગયો છો પછી માલ વિતરણ કરવા વડો એનો ઓલો જાય ઓપરેટર એને કે તું ને જોખવા વાળો બે જાઓ એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારે બે દિવસ કે વિતરણ આપ્યા પછી કે મને કે વિતરણ થઈ ગયું થઈ ગયું હોય તો સારું બીજે ગયું

પોલીસ આ બાબત હું તમને ઓળખાણ આપું જીતુ ઉપર ત્રણસો બે વાર લાગેલી છે ત્રણસો બે એક વાર લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ નો એક છોકરો આત્મહત્યા કરી એમાં પણ એના નામ છે આખા નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ માણસ છે છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાન જ ચલાવતો કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું

ਜਿਨਾ ਜਿਨਾ ਪੀਆਈ ਨਹੀਂ ਆਵੇ ਤਿਆਂ ਉਹ ਜੀ ਐਫਆਈਆਰ ਨਹੀਂ ਲੱਗਦਾ